છેલ્લા પંદર વીસ દિવસથી એવી અફવાઓ ખૂબ જોર પકડી છે એ વિસ્તારમાં લૂટાડુઓ આવ્યા છે વિસ્તારમાં ચોરો આવ્યા છે જે પબ્લિકને માર મારીને ઘરની વસ્તુ લઈ જતા હોય છે તો આ એક સાવ અફવા છે અમે એ લોકોને ઇન્ફોર્મર મારફત જેટલી બાતમી મળી છે કોઈ નવા હિંસક ગેંગ કે કોઈ નવા ગેંગ વિસ્તારમાં નહીં ક્રાઈમનું જે પ્રમાણ છે એમાં પણ કોઈ નોર્મલ વધારા જોવામાં મળ્યું નથી તો બંને જિલ્લાને પબ્લિકને અપીલ કરું છું કે એવી વાતો પર યકીન નહીં કરે અને આ અફવાના લીધે જે લેટ નાઇટ કંપનીમાં નેટ નાઇટ શીખના કામ કરીને પાછા આવતા લોકો હોય છે લેટ નાઇટ મુસાફરી કરીને ટ્રેનમાં કે બસમાંથી આવતા લોકો હોય છે અથવા સામાન્ય કામમામાનો ખેતરમાંથી પરત થયેલા કે એવા લોકો હોય છે એ લોકોને ખૂબ જ અગવડ થઈ રહી છે અને એક ખૂબ જ બીકનો માહોલ એના લીધે ઊભા થઈ જાય એવી શક્યતા રહે છે તો બધા લોકોને મારી અપીલ છે કે એ અપાવો પર એકીન કરવું નથી અને કોઈપણ આપને શંકાસ્પદ કે અજાણ્ય ઇસમ આપના વિસ્તારમાં આવેલા લાગે તો પોલીસને જાણ કરવું એ માણસને પોલીસ સ્પોટ ઉપર આવીને વેરીફાઈ કરશે બટ કોઈપણ સંજોગમાં આપ કાયદા હાથમાં લેશો નહીં અને જે માણસો કાયદા હાથમાં લેશે એની સામે કાયદા મુજબ કાર્યવાહી કરવામાં આવશે સાઈડ પોલીસ સ્પોટ ઉપર પહોંચી હતી જે દસ લોકો હતા અને તાત્કાલિક ત્યાંથી એને પોલીસને લઈ જવામાં આવ્યા હતા અને એની ઉપર ફરિયાદ નોંધવાની કાર્યવાહી પણ કાર્યવાહી પણ હાલ પ્રગતિમાં છે